દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ મોટા ભાઈને વળી ડીજેનો ખર્ચો મેં કીધું તો અને ગોરીનો મેં કીધું તો. આ તો વળી કોઈ કલાકાર ના બોલાય, આપણે રોહિત ઠાકોર ના બોલાય, પાછા વિક્રમ ઠાકોર ના બોલાય. આ મોરી પૈસા વળી એટલો બધો ચોસું છે, વિક્રમ ના બોલાય બધો બોલાવું. ના હોય તો કોઈ કરવું તો પડશે. ના હોય તો માટલી દો ને તારા છૂટી પરું. ના હોય તો જતો રહો, ના ભોગું નાઈ દઉં. મોટા ભાઈ અમે મને કાયમથી નરે તો સર મારું કરી આલ્યું, કોઈ સારું કર્યું છે મારું અત્યાર સુધી? આ તો થોડું પૈસા ટેકો કરે તો મને કોઈ ઓમ કરજો ઓમ કરજો પા કોઈ. આ તો મોટા ભાઈ ના ઓગરી ચાલે ને આજના ત્યાં હાથ જલી પાડ્યો. આ તો કેવા મોટા ભાઈ ના.
બાબુલાલ, તમે એકલા એકલા બોલતા બોલતા જોશો પાછા
હા બોલો કારું ભાઈ. પેલો નહીં મારો મોટો ભાઈ
સન?
ભત્રીજો પૈસો તો ને ત્યાં તો મેં થોડો ટેકો કર્યો. તે મને તો પૂછ્યા વગર રોહિત ઠાકોર ને ફોન કરે કલાકારો બધો.
પણ હું હાલ ઇથેન આવે તે ચેવી વાતો કરતા હતા ખબર હે?
હા હા
કોઈ બાબુ તો આમ છે, બાબુ તેમ છે એમ કરતા હતા કે તારી કાપતા હતા.
હું ખબર આ તો એમ તો ખબર હું ગેમ રમ્યો માટલી દોઈને લઈને એ તારે ફરાર થઈ જવું છે, છૂટી પરું.
હા, ના હોય તો અઠવાડિયું બહાર જતા રહો.
બહાર તો ના જાય કારું ભાઈ, જુઓ પણ છૂટી પરું કે મારા પૈસા જ નહીં એમ કહું.
ઈ વન જોડી તો હિતાણ એક કામ કરો કે નરેન પેલા તરખુણી એમ ચો તને ભાગ આલ્યો છો હવે?
અમે મને નરો ને કાયમથી ખબર પડે. અમે કીધું કાયમ માટે ના રીશી મને, પણ આ તો ગેમ રમી લે થોડી ના હોય તો
ના હોય તો નાહી જ જો અઠવાડિયું બહાર.
નહીં ના જવાય યાર. થોડું મોહનથાળ ખાવાનું છે ને એમાં પૈસે
પણ વગર પૈસા તું મોહનથાળ ખાવો.
મોહનથાળ એટલે કરશી ડીજે નો ગોરીનો ખર્ચો આપણે પાવ ખબર કલાકાર બોલાવવાનો હોય.
ના હોય તો જો તાર મુએ ઓમ જો.
એ ઓય, અલ્યા તન તો વંતરા ખબર પડે છે કે નહીં પડતી?
ઓ કાકા,
અલ્યા આ બધું આવું આ કોક પાવડો બાવડો મારો આમ આમ આ બુજેડી નાહી રહ્યા છો
ઓ આ વિવાહ ગયા નહીં આપડા.
તમ તન તો ખબર જ નહીં.
તે કર તો પાવડો લઈ આવું ભરો.
અલ્યા ખબર નહીં, આ બત્રીમી તારીખ આઈને ઊભી રહેશે પછી.
પોત દાડા રે કરો તો પોત દાડા રે હો.
એ પછી તારી પોત દાડા કો આ તો કાલ સવારે ઉઠે ને એટલે પોચમો દાડો આવે એટલે તો જે પછી ઘેર તો પાવડો હાથીથી બુજેડવાનું ચાલુ કરીને આવે તો
હા, હું લેતો ભરો પાવડો ઘેર. હાલે આ કાકા શું હારી કાકા?
હોય તો પડ ભવના હાથ. હે લગન તારા એ થાશે, લગન
આ પેલા પોપટલાલ નો નહીં ભાઈ.
હા, મેલો મેલો થઈ ગયો. હા,
મારા એ થાશે, પણ આપણા બેના ઓ સર,
હેડવાન કર ભાઈ, હેડવાન કર તારે. હે હેડવાન કર, હેડવાન કર. તમ તમારો ઓટો મારી રહ્યો હી.
હું તમને બોલ્યો છું, આ इस हाथ ने तो हथियार थोड़े है, चलाने नहीं बोले हम अभी तक।
અલ્યા બોલ્યો, અલ્યા બોલ્યો નહીં તે હારું ન કઈ કે થપ્પડે ભોય નાખી ગયો હમણાં.
इस हाथ ने तो हथियार थोड़े, बराबर, पर चलाने तो ऐसे भी नहीं भूले हम।
આ ચોહી આ બધું ચલાને વાલા હમણાં કાલે તો હમણાં આખો તું
લગન તમારા છોકરાના એ થશે, લગન અમારા એ થશે, પણ જો અમારા બેનો હંગાત વિવાહ થયા હોત તો વાત જોડી હોત, વાલા વાત ન્યાલી હોત.
આમ હેડી છી આમ હેડ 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 આ જોક હેડો હેડ તો જો લેટ ફટલે નાય લે હેડ કે
કાકા પાવડો જ નહીં મેલે જો શિકાર આ કદેલી પડી છે.
અલે પાવડો ના તો હાથેથી બુજે કે
હા તે તો મારે પહેરવાનું છે કાકા.
અલે હમણાં આલ્યો ના કમળે
કદેલી લેતા હું કદેલી પડી છે, પાવડો તો નહીં.
કેટલો ખર્ચો કર્યો છે, કેટલો તારા પાછળ ખર્ચો કર્યો છે ખબર હે?
ઓવા ઓવા ખર્ચ તો મારા કાકાએ કર્યો, તમે શું કર્યો?
તારો કાકો નહીં બરોબર લઠ્ઠું ચલાવ્યું છે, કલાકાર સુધી બોલાવી દીધો રોહિત ઠાકોર ના પાલટીમાં.
શું વાત શું વાત કરો કાકા?
તારા પાસે પેલું જ આઈડિયામાં એન્ટ્રી આલી દેજે પાછો.
એની જોડે હું ઊભો થઈ ગયો હો, કહેતા નહીં પા.
નો ચો કુદી છે દાડે
કાકા કાકા રાખી તમને અરે પૈસા
કાકો હું રાખ હું રાખ્યા રોહિત ઠાકોર ને કિયાયો ઓગણી આપણો બત્રીસ તારીખ નહીં રાતે આવી જા હ ના બધા પેલા નહીં કોમેડી કરતા એ બધો જ બોલાયા.
કેટલા પૈસા? ઓવા ઓવા એવું ઓવા એવું છે લે
તાણ જો તું મારે એક ને એક નહીં જલસા પાડી દે.
ઓવા એવું ના ના કલાકાર તો મારે હતું પણ પૈસા નતા, પણ તમે મેળ આવી ગયો નહીં યાર.
તાણ તું હું કઉ છું હજી કોઈ આવ્યો નહીં તે ના તું ખોડિયાને બોલાવી છે ના તું પેલો મોટો આલા હું બેહું થાક્યો છું આવું.
હા એવું બોલાવતો પડશે. બરાબર બરાબર આવું.
તાણ લે તને ખબર જ નહીં પડતી ડોહો થાક્યો છે આવું કેટલો ખર્ચો કરે છે આ તું કે
જાઓ જાઓ લ્યો.
તું ના હાલ તા હું બેહું ખોળાને બોલાવી આય.
ઊંઘવા ના આવે તો હું આવું બોલાય.
અલ્યા ઊંઘી છે તો તું પૈડી રહ્યો તું હેડવાન કરી.
આજે બે હાથ ખરા બોલાય આવું.
એકદમ તો હું કોઈ લુવેશો પડી લુવેશો પડી છે. આ જોજે આ લુવેશો કોઈ પડી, આ જાળી જેવા કરી નાખે, એના જાળી જોડામાં મચ્છર જાળી બોધી હોય એવા કરી નાખે. આ જોડે આ કેટલી ભરાઈ રહી છે. આ જોજે, આ એકદમ કોઈ મેલ્યું નહીં, હું તો કોઈ લેવાનું નહીં છે તીમ.
અને હું જો એન્ડોમ
અરે આ જોકા તને નહીં દેખાતું? કોમ બાડો થયો ખો.
જાણી બધું એન્ડોમ તો આ શું દેખાય
પેલા તાર વિવાહ એટલે ધારીએ બોધી કોઈ ડોહા ના કરી.
એવું?
ઓહો
એ બધી વાત જવા દો. મારા કાકા તમે બોલાય એ તો મને ખબર કોઈ કોમ હશે કે તમે ખેતરમાં ખેતરમાં ઘેર તો આવતા જ નહીં મારા.
જમ. અલે પણ વિવાહ તારા છે, એમાં મારા હું લેવા દેવા? તારો ડોહો નહીં?
પણ તમે આગેવાન છો, તમારે આવવું પડે કે આગળ કોમ ના હોય યાર.
પેલો તારો કાકો છે બાબુ પોટી, તું છે, તારો ડોહો છે સદો, બધા નહીં?
પણ તમે યુવાના ભાઈબંધ નહીં ખાસ, પણ તમે આગેવાન એટલે
ભાઈ બંધ તો ખરો, પણ પેલા તમારા કાકો ને એવા આવી પછી હું આવું.
એ તો બધા આવીને બેઠા તમારી વાત જોઈ રહી.
મારા પેલા પેલા ના બેસી જવાય.
તમારે આવવું જ પડે કે ક્ષેત્ર અમુક કરો તાણ.
પછી તમે ડોહો કે આ ગયા રકાબ્યો ચાટવા.
એ તો યુવાને બોલાયા કે તમે તો આયા હો લેવા તમે તાર કોમ તો યુવાન ખબર નહીં છે કે પેલા કલાકારો બોલાયા છે કે કોણ મા વિવાહ પાર્ટીમાં તાર
એટલે હું કામ કરતો તું કે છે પણ પેલા કલાકાર બોલાય. અરે પૈસા નતા કલાકાર તોય લાવી.
એ શી ખબર લોકો ડખા કરાય એટલે હજુ તમારું કોમ જ પડ્યું હોય તાણ કલાકાર બોલાય પેલો વિક્રમ ઠાકોર ના રોહિત ઠાકોર બધા બોલાય.
જે કલાકારને બોલાયો? અલે પૈસા હાલવા નહીં ભાઈ તોય લાઈન હાલશો.
શી ખબર હે તો પૈસા કેટલા લે તો કલાકારો?
અરે આ પોપટ લાખ રૂપિયા લે છે ના લે, કલાકાર બલાકાર ના બોલાવાય.
એવું હેડો ખરા
તાણ આ એક ગયડો છે મયરો થાય.
ખોળા તમ કોઈ કલાકાર નહીં બોલાવું એવો.
કોની ચોટી મંત્રી થતી એ?
અલ્યા દારૂ તો હિન્દી પિક્ચર ના હીરા બધા ઘેર લાવું એવો છું હજી તો.
કોની ચોટી મંત્રી તમે એમ કહો?
આ નહીં જોતો.
હું તો બૂટ બૂટ પહેરીને જ બેસી ગયો મોય.
એટલે ખોળા ના ચાલે, આ જૂતો તો ભાઈ ગાડ.
એવું કશું ના આવે સરપંચ.
હું કહેતો તો કલાકાર નહીં બોલાવું એવો તમ.
કોની ચોટી મંત્રી એમ કહેતો તો
અલ્યા ચોટી તો ના મનતા નહીં ભાઈ, પેલો જાણો તૈયાર થઈ ગયો છે.
ભાઈ હોવા રાખજો પાછા, નકા યા મોઢું બતાવવા તોય નહીં રહો.
હું કેવું? અલ્યા હોક ખર્ચો કરતો મારી દે પેલું એ તને ખબર ના પડવામાં.
પણ એના પાસે પૈસા પેલા લેજો, નકર જો નાહી ગયો ને તો પટી જઈ વાત પછી.
ઓરવા ગયા નહીં આપણે બે લાખ તો એનો ચાલ્યા તા મને.
હાલે તાક હજુ બીજા બે ત્રણ લઈ લ્યો.
ત્રણ ત્રણ કીધું છે પાછું પમદા પણ તારનો આવ્યો નહીં.
એટલે હું કોમે બોલાવવા મોકલો તાર છોકરાને.
અલ્યા પેલા ને પોપટલાલ ને પેલું આપડે પેલું રિહોણું તું આ દાડે ઓળીને આયા ને તારના હમાતા મોકલાવ પણ કોઈ આવતો નહીં.
ઓવા ઓવા ઓવા
જે ના તો ખોળો કો જાય
મારે જવાનું હોય
ખોળા તારા હળી તો કાઢવી પડે.
બાબુને મોકલો કે યાર, તમારા ભાઈને મોકલવો પડે યાર.
એટલે આ બાબુડા ને શિકાર રોલો પડ્યો તો રાતે ફોનમાં કરો તો તો
આવી તો તમે રે આરે વાહના, હું રાવાનો. તમારા ભાઈઓ હોય ને ત્યાં તો માર ના જવાય યાર.
પાછો બાબુ ઈમો તમ રિહોણો ખબર હે?
ચમ?
પેલા આપણે ટેટા ના લાયા ગાડી ભરીને
ઓવા
તે કે ખોળા હું કરવા લઈ જવો પડે પછી.
એ ટેટા લેતા બાબુ ના આવડાવી યાર.
એટલે આ બાબુડાને કહું તું કદી દિવાળી કરીશ કે ના? હું કદી દિવાળી તો ટેટો તો હિલાતો છે રહ્યો.
તાણ
કેવું કરીશું કે તું કોઈ એમ કરી આવું ખોળા.
હા
એટલે ના તો પેલો ટેટો એક નહીં લાયા મોટો પેલો ચિયો નમો હતો એટલે પાંચસો પંચાવન નો તો પેલો બીજો આપણો હોય હુંડિયાથી નહીં લાયા.
ઓવા ઓવા પાંચસો પંચાવન નો. ઓવા પેલો અધ્ધા થઈને ફૂટાય રે ને
હવે કેટલા કે રંગ થોય મોય
બાર કે તેર થતા હતા શિખર.
ખોળા કદી જિંદગીમાં એટલા વાળી ઉપર જઈને ફૂટન વાળી રંગ થોય
તમે ટેટા જોયા જ નહીં સરપંચ. ચોવી ચોવી રંગ થોય.
ના? ચોત્રીસો રૂપિયા લે પાછા તું એ પાસે રહી.
એ તો ટેટા વિવાહ હોય તો હાલવા જ પડી તાણ.
અલ્યા એક ટેટાના ચોત્રીસો રૂપિયા કદી હોય?
અરે તાર ડોહાએ જોયા જ નહીં ટેટા યાર.
પતાશી કોણ ભાઈ લૂંટવાન ધંધો લૂંટવાન ધંધા કરે કો.
એમ ના કહેવાય, મારો ભાઈ બનશે જીગરી.
હા
તાણ તે ખોળા ના પાછા દાઢી બાઢી ઘટાઈ દઈએ તાણ. આપડે વિવોમ કોઈ જો તો આવું ના ફરાય બાબા જેવા.
પણ આપા ગયડા ત્યાં બી છોકરો જેવું ના કરાય.
એટલે તારા ચાલે પણ મારે ના ચાલે.
ભાઈ દાઢીને મૂછો કઢાઈ દીધી કેવા લાગી ઓદરા જેવા.
અલ્યા એ વાદરા જેવા હતા સિસ્ટમ સપાસી એ રહી.
તમે કોમ હતું કે ને યાર, મારા મોલ રામમાં એનો પેલી ઈવળો પડી
અલ્યા તું ના હોય તો આપણો બાબુડું નહીં આવતું, પોપટલાલ નહીં આયા, તું ના બસો બોલાઈ આય. આ કાલ હવારે માટલી છે નહીં ખબર પડતી.
તે માટલી લેવાનું તો બાબુન બાબુન કેવા મોકલો કે યાર.
આજ બત્રીસ તારીખે નહીં, આજે એકત્રીસ તો થઈ જાય છે.
મારે પેલો એંડમ ઈવળો પડી ને તે દવા છોટવી છે.
ના હોય ને તો પેલો મોટો રવો નહીં કોલ્હાપુરી થી હું લાયો. તું ના હોય તો એવું ન કરું તું ના બોલાવી પછી આખા ગામમાં મારે ઓનો ગોળ ચોખ ઓનો ગોળે ચોખવાનો છે પાછો.
ઓહો ઓહો કોને બોલાઈ આવું? પણ પેલા બાબુ સમાચાર મોકલો કે આવશે યાર.
બોલે કાકા,
પાછો માને કેવું કથેલું છે તને ખબર છે?
કેવું
કઈ વિવાહ હોય ને એક દાડો આખો ઓના ભાર્યો ભાર પાછો રવા પે ગોળ જોખવાનો હું કોઈ પાછું એડ્યું તાણ.
ગોળ? સારું કા ગોળ ખાવા થશે તે
ગોળે ચોખવાનો કાકા.
પણ આ તો અળીમણનું કટ્ટું છે, કેટલો ઝા મારા ખબર છે ગોળ એવું છે.
તે અળી મન થશે, વધારે નહીં થાય કોઈ.
અલ્યા અત્યારે ભાવ હોભળ્યો છે ગોળનો?
હા તો હું બોલી આવું તાર કે બાબુને મોકલું?
બાપ તારે ખોજ તો ખોળા નોમ તો અવળો નવળો લોહી
બાબુને જ મોકલવાનું હોય તાર પેલા બોલાવા.
ચોકડ મોકલવાનો હોય એ બાબુ તો હવે આવ્યો છે.
એ તો ઘેર જઈને કહેતા આવું ના હોય
ના ના હમણાં નવ વાગે કહેતો હતો કે હું નવ વાગે આવું છું મોટા ભાઈ. આવું આવતો છે મને એવું લાગે છે. આવત કરો પાછો
આવત કરો કે એના બધું
તું ના પેલો ગોળ પાછી આડી.
હા કાકા, હું કહેતો અમે પૈસા લો બાલ કપાવા.
એટલે ખોળા કેરવાનો ગોળ હાલ.
બાર બાર તો કપાત પડે ચાર.
તાર બાલ તો કપાવવા જ પડશે કે કાકા? આજે પૈસા આલજો મને.
એટલે આવડા બાલ તો ભાગડી જતા રહેશી મોય.
હા આયા તો બાબુલાલ.
હું મોટા ભાઈ
એ બાબુ તમે આમ આઘા પાછા થો છો આયા દાડે?
દો.
તો આ ગપા તો તાવ આ આવતો તો આ સાહેબ નથી કીધું નવ વાગે આવ્યો હું.
એટલે મારી વાત પર એટલે કાલ માટલી લેવાની છે તો બધા કિયાય ના આવે તો.
હા ખોરભાઈ એક વાત કહું મોટા ભાઈ, ખોરભાઈ તમારા ભાઈ થાય છે?
એટલે મારો ભાઈ કરતી ભાઈ બંધ હાળો કહેવાય
હું નહીં તમારા ભાઈ, મને બહુ પેલા બોલાવતા હોય તો
તે પણ તને અલા પમદાના તો સમાચાર કરું છું.
એટલે આ હું નાના છોકરા વિવાહ તો રોજ આવીને સવારે બેસી જાઉં છું.
આ વગણ કીધી આવે છે
તો એને આપણો ભત્રીજો બોલાવતો તો છે દરરોજ.
ઓની બાજુ ઓની બાજુ તારા તો વગણ બોલાય શું કેવું થોડા ઓય આબુ જ પડે.
તાર તો વગર બોલાય આવી જવું પડે,
ખાવાનું કે ઘેર જઈને ખાવાનું તારી કોઈ એટલે નહીં આવતો હું તો.
તાર પણ ખવડાવવું પડે યાર.
પણ એની ભાભી રોતી નહીં વધારે પાછું.
જો આવું કરી
હારે હારે એક વાત
એ તારે ઘેર ખાઈને આવવાનું.
હા
અસલ વાત ઉપર આવી જા,
કઈ દે વાત ઉપર.
તને તો ખબર નહીં હોય પાછી.
ના
રોહિત ઠાકોર ના બોલાય છે પાલટી ના.
કોને કોને બોલાયો?
એ વાદરા જેવું નહીં કરવાનું. ઓમ ઓમ હસુ બાબુ.
તમે બોલા ખોરભાઈ?
આ કોઈ બાબુ એ બોલાયો છે.
અલ્યા પેલું વંતરું ક્યાંક બાબુડા અમને કિયા છે કે હું તો આખા ગામમાં વાતો મોડી તો પાર્ટી રોહિત ઠાકોર ને એવા બધા માણસો આવવાના.
હું તો કીધું છે
જો હવે નહીં બોલાવે બાબુ તો તમારે બેવાની આબરૂ થશે.
માર તો છોકરો પૈના
એટલે પણ તને હું વાત કરું ખોડા, હું તો ગામમાં ગયો ને કે ચાર જણા કહેવા મળે કોઈ બાબુ એ કોઈ કલાકાર બોલા કહું એ તો બોલાવે.
તમે પાછા ગોયધા જેવા ખરા પાછા,
અરે પછી ખબર પડી મને તો.
એટલે તમે આખા ગામમાં પૂંચ્યા.
હા હું તો વાત બહાર પાડી છે તો લાંબો જ પડશે. એવું કેવું ખોળા
લાંબો જ પડશે બાબુ.
ખોરભાઈ ગઈ લે છે રોહિત ઠાકોર આ ટાઈમ આવું થઈ ગયું.
ના ચાલે. બેસ બેસ તું ને હું કઉ છું હું કઉ છું અરે કોઈ નહીં વધારે નહીં કરેલા કોક એક લાખ ને એકાવન હજાર આલે જ પાર આવે.
ગોરી પર ના ડીજે નો ખર્ચો હતો તાન ઓય એક લાખ રૂપિયા બારતા નહીં તા તારે તો
તારા શેર કરવા બેઠો ઈ.
કોણ કરે? હું તો ડીજે નો ખર્ચો બોલે ગોરી નો બોલે તો
બાબુડા આયા દાડે તો ફરી ના થતો ને હું તો કુવામ પડી મરી ગયો હવે.
જો તમારી જો તાથી હું તો હેડ્યો.
ખોળા કોક સમજાઈ દેજે
હું તમને નતું કીધું કોના પાસે પૈસા પેલા લઈ લ્યો.
તો તારા પહેલા હું પડે, હું તો વિવો બંધ રાખવાનું નું વર.
કોને કીધું તમે રોહિત ઠાકોર બોલાવવાનો?
એટલે હું કહેતો તો કે બધો વિવો કરી લઉં.
અરે બાબુ પણ હવે કાંટો થઈ ગયો થઈ નાખ હવે હાલ લે કેટલા તારો ભત્રીજો જ પડ્યા છે.
પણ ખોરભાઈ મેં કીધું મોહનથાળનો ખર્ચો મારો, ડીજે નો ખર્ચો મારો, ગોરીનો ખર્ચો, હું તો કઈ પૈસા વાળો છું. હા
થઈ જા કાંટો ના હોય હાલ લે પૈસા હવે દોઢ લાખ થોય વધારે તો થોય.
પણ ખોરભાઈ બે લાખ તો પેલા હાલીને બેઠો યાર.
ખોળા વિવો તો ભેળા બોવાય તો પૈસા લે તો બરોબર છે, નકર હું જાઉં છું આવું બાર.
બાબુ પેલા જો રોહિત ઠાકોર ને કીધેલું હવે ના બોલાવો તો વખો થાય પાછો એને બોનું આલ્યું છે.
હા
પણ લે તું કીધું છે તાણી ગોમમાં વસ્તી વાતો કરતી છે ખોળા,
પણ ખોરભાઈ એમ તો જોનતોય નહીં યાર.
કશું નહીં પૈસા લો પડે ના તું વિવો કર, હું જાઉં છું ગોમ બાર.
ખોરભાઈ વિવો મારે એમને પૈસા ના લો ત્યારે બે લાખ એડવાન્સમાં આલો જ યાર.
શું કરવાનું તારે કે હાલવાના કે નહીં હાલવાના?
આ હું જો મારા આ વિવામાં આપો ને, આ હું તો હેડો રૂપિયા આલો ને તમને આલી દીધા, જો તમે પૈનાઈ દો છોકરો તમારો. આ હું તો હેડ્યો
અલે ઉભો રે લે.
એટલે આ બાબુ તને ખબર નહીં પડતી એને તાર હું કરું છું એમ કેમ ખાલી
ના, મારે રૂપિયા આલવા નહીં અને હેડે હું તો વિવાહ નહીં આપું મારે તો.
અલે વાત ઓફર
આ નહીં વાપરવી.
જોયું ખોળા આયા દાડે ભરાઈ રહ્યો હું ના હું પહેલાથી નતો કહેતો કે ઓનો કોઈ વિશ્વાસ નહીં.
હું તમને આયા પેલું કીધું
હું હું કહેતો તો કે જૂનો વિવો કરું પહેલાની જે સિસ્ટમ પ્રમાણે.
કેવું કરું ધક મનાવા કે શું કરું?
મને ખબર હતી આ બાબુડું કશું કરવાનું નહીં, હું એટલે કહેતો હાદો વિવો કરવો છે મારે.
તમે બે હું મનાવતા હું મનવાય તો
એના જતાય પછી તાણ એકલો બેસ્યો તાણ એક પછી
એકલા જ બે શકતા.
કોઈ નહીં પાસે બેસવા વાળો એવું. એ હેટ હેટ ઓમાય ઓમાય હું આમ મન્યાણ પટેલ ડોકા ચો કાઢી રહ્યો તો.
મજા આવી જઈશ. આપણે પેલા વિવાહમાં ડાન્સ થાય, એમાં નહીં ડાન્સ શીખ્યા આપણે, ચો ડાન્સ શીખ્યા?
ડાન્સ કરતા હતા.
હા મેં
એટલે કોકની મજાક ના ડોળ, આ તો આયા દાડે ભરાઈ રહ્યો છું હું.
ઘરે ગમ કે છે તે ભરવા જ
એ તમાર મજાક લાગે છે?
ભરવાજ કે તંદાળ ઉઠાડી મેલ્યા તારા
કાકા પણ હું કહું છું કાકા, આપણો ચો ચા પાય તો
બેહો બેહો બેહો, તારે તમારું કોમ છે મારે.
જરૂર પડી ને.
એટલે જરૂર તો પડે, ગોમનો ડફણો ની જરૂર પડે કોક દાડો.
આ ડફળો, આ તો ડફળો છે ને તે હારો તે લાગે હારો, પણ
ઉંદેરા
બાબુ
તું તું છે ને તે હાગડો યાત્રા જેવો છે.
બાબુડો છૂટી પડ્યો.
નહીં લીલું એક નહીં કે નહીં હુકું
અરે પણ બાબુ છૂટી પડ્યો છે, હું કરું?
તે છૂટી જ પડે
કલાકાર કે બોલાવ રોહિત ઠાકોર. અફાલી ના તારે કે રૂપિયો નહીં મારા પાસે
તે
ગામમાં વાતો થતી હતી.
હતી હતી ને.
એમ નહીં.
ઓહો
બાબુડો તો ખાસો ટેકો કરે તો પછી કલાકાર તો ચોહી બોલાવે.
એટલે આ પણ પોપટલાલ ગોમમાં હું ગયો કે ના ગયો? ના ગયો ને ગોમમાં તો કે તમારા ભાઈએ રોહિત ઠાકોર ના બધા કોમેડી વાળા નહીં માણસો બધાને કે આમંત્રણ આલ્યું છે આવશી.
તે અમારા પગ દબાવો રોહિતના ઠાકોર કરતી સરસ ગયો, માર પગ દબાવવા પડશે.
પોપટલાલ તો કાચવાડી એમ નહીં બોલવા ખેડવાન કરો પછી
આચાર્ય તો બોલીએ છીએ
એમ નહીં કહેતા બાબુડો રીહોણો લઈ આવવાનો આવો તો
હેડો
બાબુલાલને લાવીએ.
લઈ આવતા ને હેડો તો હાલ.
અરે બાબુલાલ તો આ આ પોપટલાલ જોય ને હેડવું પડે.
પૈસા લઈ લેજે પેલા.
ના પેલો ખોળો ગયો છે બોલાવા, જી નહીં આવ્યો ના જજો બે જણા ઉતા કરો.
ખોડિયાથી નહીં મનાય.
મારા તો હમણાં હાલ પેલું આવે છે પાછું પચાસ હજાર ઢીલા કરવાના છે.
પણ તમામ પેલું ખબર નહીં
મોડવા વાળો આવે તો એડવાન્સ કરો.
નહીં મેળ આવે છે નહીં. પાંચ દસ હજાર છૂટી ને કે મના જાઉં મનાય કે પાંચ દસ હજાર લાવો,
હા તાણ એ તો કોક દંડના પૈસા તો આલવા પડે.
કશું નહીં લે, પોપટ હજાર હાલ દે, પણ બાબુડા નો લઈ આવો.
લાવો પાંચ હજાર હેડો, દંડના પૈસા આલ દઈએ ને એને મનાઈ લાવીએ.
એટલે પણ પેલા લઈ આવો પોપટલાલ, મારે મોડું થાય છે, પેલો મોડવા વાળો આવે છે.
પછી પેલું ના કરતા હો ઊંધાયો.
હાર એડવાન્સ કરો,
દસ હજાર હાલ દેવા પડશે બેન.
ઓહો
એડવાન્સ કરો.
મેળ પડી ગયો છે ના હોય તો નહીં.
શું કીધું?
અલ્યા ભાઈ પાંચ હજાર તું રૂપિયા ભાડે એક પછી હેડ આલું છું.
અવળાયો ના કરતો.
ખોળો પેલો જો પછી આ પોપટલાલ લઈ ગયા. આ બાબુડે જલી તો નહીં પડે બધો. એ મારા ઓળખ્યા મને એવું લાગે છે અરે આ દાડે દવા જ પીવરાવશે.
સરપંચ બાબુ તો વખો લાવ્યો વાળો છે,
તમે એમ તો હું વખો લાયો,
તમે ભરાઈ રહ્યા આવી.
પણ હું થયું એમ તો કે
એ કે હું આપવાનો નહીં, પૈસા આલવાનો નહીં રૂપિયો.
આ પોપટલાલ ને પાછા આયા હોમાં ના મળ્યા.
જ્યાં પણ પેલો છૂટી પડ્યો છે,
એટલે ના હોય તો પગ પગ દબાવો, બીજું શું કરશો તમે?
તમારે દબાવવા પડી પગ તો.
ખોળા એટલી તો મદદ કર.
હું તો બે હાથ ના પગ બધું દબાઈને આવ્યો તમારા દોસ્તી.
હે
તાર
સદાબા
બેઠો છું, શું કરું?
તે બે અવાજ કરે તો
સદવા ભરણાઈ જાળી
ખબર છે, હું હાલ જઈને આવ્યો બાબુ જોડી, એવા રાજી થઈ છે કે
એ તને કોને કંકુતરી મેલી તો બાબુ પાણી જઈને આવ્યો તું?
એટલે મોહનતા ખવડાવશો કે નહીં ખવડાવો?
પટી ગયો મોહનથાળ ને મોહનથાળ જ્યો આવી.
મને લાગતું નહીં મોહનથાળ તમે પાડો.
તો હોટો જ રાખ તમાર તો.
એડવાન્સ કર ને ભાઈ, તારે ખોટું મગજ જેલું છે. હેડ તું એડવાન્સ કરવાથી ખોળા કોક કહી દે ને.
એટલે આ કલાકાર
તું સાચે ભાઈ કાળું થા ને યાર, તું તારા કોમ
તારે ગરમ થઈ ગયા છે કે
આ તાર મગજ ગરમ છે.
એટલે હેડ ની યાર, અત્યારે ખોળા કોક કહી દે એમ થાય દે.
આપડા પેલો સિક્કો મારવો તો
તારા ચોકન સિક્કો મારવો છે, ઓય સિક્કો મારવો ઓય પાછા કોઈ સિક્કો મારું.
બેહો, હા બેહો બેહો,
આ એને ખબર નહીં આ ધણ આવ્યું છે ઓરવા નહીં મોય.
પણ બીજા ઉપર હું કરી ગાઢો. બેહો.
અરે પણ ખબર તો નહીં, આ દાડે ભરોણો છું તો તો એને સિક્કો મારવાના આવે છે તારે.
અહીં પોપટલાલે જઈ મનાઈ લાવશી,
આ સુધી સિક્કા જ મારી મારી ના લ્યા શીખ ગામમાં શું કર્યું છે?
પેલા આગેવાન જઈને મનાઈ લાવશી આવી.
મને લાગતું નહીં કે એ કોઈ ઠેકોણું પડે ખોડા.
નહીં આવે
કયો કલાકાર લાવો છો પાછો?
હા એટલે ખોડા કે મારા ખોટું મગજ જાય છે કે.
નામ ભૂલી જાય, કયો કલાકાર આવે છો?
એટલે આ કલાકાર ની નહીં હતા તો મોહનથાળ ખાવા પૈસા નહીં, તું હેડવા કર ને યાર.
મજા આવે હેરાન કરવાની.
આમાં ભાઈ ધોકો પડશે એટલે બહુ મજા આવશે.
કાકા તો વેરાઈ ગયું બધું થયું. હા કાકા,
સરપંચ
એટલે ઓલું ફત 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 કરીને અડધો પૈસો પડી ગયો પાછો.
કયો કલાકાર
હા
અરે ભાઈ તું આના ઘેર મેલતા છે
આવે એમ તો કયો.
એ ભાઈ અત્યારે ઘેર જા.
એ હેડ ને ભાઈ હેડ.
કાકા આ પહેલા નહીં તે મારા.
હા પહેરવાનું તો સચ કે પણ પેલું તને કીધું તું મુએ કે હાદો વિયો ઈ આઈ ગયા પાછા હાદા.
હા
સરપંચ, પણ આના પેલા જાપ બાપ કરાયા હતા, વનો કોઈક નડતું લાગે છે.
ચમ
મારે તો બાબુડા લાંબો નહીં હો વાતની એક જ વાત, હું વિયો કરી દીયો કરી દ્યો તાર હું
કરી દેજો તો તો પેલા પાછા બોલાવતા
ના રોહિત ઠાકોર ને કેન્સલ કરી દ્યો.
ઠાકુરને બોલાવીશું.
મારે તો મંડળીઓ જોવી ભક્તો.
હવે તો વિવાહ તો ભજન જોયો તો
અરે આજુ સુધી હું ભજન જ કર્યો છે, તને થોડો ગીત ગાયો છું.
તો પેલા પોપટલાલ પાછા બોલાતો ના મના હોય.
નહીં આવું મારા લાભો એને બાબુલાલ. જો બાબુલાલ લાવશો ને તો મારે નહીં મેળાવો, ચોખ્ખટ બંધ વાત છે.
પેલા પછી પૈસા લેલા પાછા માગશે તો
અરે કશું હોય તો બે લાખ રૂપિયા છે ને બે વર્ષ પાછા આલી દયો.
ભાઈ છે તમારો ભાઈ બોલાવો પડે.
તો પછી તારે નહીં એટલો અમર તો કે આ દાડે મારે ચપ્પો ખંચેડી ના જતું રહેવાય.
પણ પેલા પોપટલાલ ને જ્યાં એવું અમાચાર લાવી એના પર આધાર.
એ પોપટલાલ છે પાછો લાકડા લણમિયો છે પાછો, તને કહું આટલું હશે ને તો આટલું કરી નાખશે, હમણાં હાલ જ આવશે કાંટાવા તો.
હવે જે થવાનું થશે શાંતિથી ઊંઘો.
અહીં આવી જો.
ના પાડે છે, ના પાડે છે
હા એ ના તો એક કોટો મારો પાછો પાંચ હજાર રૂપિયા પાછો એક કોટાના.
તો કર. એટલે હું આ તો કોઈ અમન દલાલ તે અમે પેલી કરીએ,
બાબુડાન કીએ વિવો ચીડી દેજે એટલું કી આવજો ખાલી.
તમારા પર ઠેકોલું નહીં.
ઠેકોણું તો બધું છે, હેડવાન કરો તારે મગજ
આ દાઢી કરાવી હોત ને તો બધું હારા વાના થાય.
તે ખોળા હું કઉ છું આપડે ના હાદો વિવો કરાવી દે પાર આવે.
બોલો.
ચૂલામ કરાવી દો કે તાલ.
એ પોપટલા એ ખોળા વણ કોક કહી દે યાર, પછી
કાકા
ના ના
નહીં બને.
એ કાકા આના વાત ફુલાર કરી દી.
ભાઈ મારો ફૂલ હારત કરો છે ખોળા.
શું કેવું?
કોઈ એ
હવ
હે નહીં માટલી લેવી કે નહીં ઢોલે વગાડવું.
એ હો એ હોમલી ભાઈ એમ નહીં, એ એ એ હોમે એ ભાઈ નું કોઈ છૂટાછેડા લીધેલા છે તે ફૂલહાર કરવો છે.
પણ
એટલે ભાઈ મો ઠેકોણું ના હોય ને તો સમૂહમાં ગોઠવવું પડે ખોળા.
તમારામાં ઠેકોલું લઈને ભાઈ તો લાયો છે.
હું કઉ છું
શું કહો છો?
પાંચ હજાર રૂપિયા હવારે આલું છું તને, હવારે હોય આવી જવાનું તારે હો સુધી.
હમ તે
ના હોય તો સમૂહ ગોઠવી દઈએ કો તો ફૂલ હાર કરી દઈએ.
ભેંસની બોનું હાલવાનું છે,
જો ખોળો હતો ને ઓય ખોળો નતો જતો રહ્યો કે
એટલે ભેંસનું બોનું હાલવાનું છે
અલે તારા વાપરવા ગુજામાં આલું છું તાણ
મને વાપરવા. ટાઈમ ચોખવટ કરો કે
તે ના હોય ને તો હવારે ફૂલ હાર કરી દઈએ પાર આવે. વ્યવહાર કરું હમણાં ફોન.
બાબુ હોક પડી રહ્યું.
ત્રણ દાડા ચાલશું આપડે, ત્રણ જણા
માર તો ગુદામ પોચ આવે ને હું તો હેડું બધું કર્યો.
બધું આવડે છે ને તને?
પણ કાકા, હા કાકા,
હું બામણ એવું બની ગયો.
ના
છેલ્લી વખત જે ના વખત મનાઈએ, છેલ્લી વખત જઈએ.
અલે એ તું પાછું ફેવરે નહીં.
આમ તો સાચી વાત છે, આવે તો સારું.
તાર આ ડીજે બી જેવું રાખી દો આપણે વરઘોડો એ બધું કેન્સલ કરવાનું હોય.
તાન
ના હોય તો આપણે કલાકાર નહીં બોલાવા, એમને પૈણી જે વરઘોડો ડીજે ચાલશે કે પોપટલાલ?
ચાલશે ચાલશે, અને આવી જાય તો સારું.
તાર
હેલો ભાઈ મના મનાઈએ તો ખરા.
તારે બાબુડા કોઈ લાભો હોય તો તું જા, હું નહીં આવવાનો.
મારી તમને ખબર છે ને, હું તો એકલ જઈને હું કહું તે આવીએ જાય.
તેના બે જણા જોશો
અમે મને આવીએ, તમે બેહો, તમે બોલવાનું ફોન રાખો કાકા, તમારા લીધે બધું એ થાય છે.
હેલો લે હેઠ હેઠ.
તમે સમજી બેહો, તમે એ ખબર પડતી નહીં.
એટલે જીભ મોટી છે.
ઓવા બોલ બોલ કરશો ને તમે યાર.
અલે તને તારા કાકાને ખબર પડે છે ભૂંડી ગયો છે.
હા તમે બોલા ના તમે બેહો શાંતિથી.
આ સુધી વિવમ ડફણો જ નાખ્યો છે ને પછી એનો એક છે, પછી ડફણું હું મોટું દઈ જ નાખ્યો.
તમારે કોઈ એક જ વખત પહેરવા છે મારા કાકા, તમે કે ફૂલર કરી દો.
કે હું ચો તને ચાર વખત અમે પહેણાવું એવો છું, એક જ વખત ડેટ પહેણું એવો છું.
તાર બેહો, તમે બોલાઈને આવું.
હેડ ના હોતું તું જા.
હાર.
કાકા હું તો કોઈ એક જ વખત, અરે તને થોડો જ હું ચાર વખત પહેણાયો.